Sahajanand Swami મહારાજની જય. છપૈયાધીશ બાલ પ્રભુ ઘનશ્યામ મહારાજની જય. બાળ ચરિત્ર. સ્વાર્થ બુદ્ધિ ટળે તો ભગવદીય આનંદ મળે. છપૈયા ગામથી થોડે દૂર આવેલ એક નરેચા ગામની ગોચર ભૂમિમાં કેટલાક મીઠા અને મધુર ફળ આપનારા વૃક્ષો અને સુગંધિત ફૂલોથી વનવેલીઓ શોભી રહી હતી. સમયે સમયે સ્વાદિષ્ટ ફળ આપતા વૃક્ષો નાના બાળકો હોય કે મોટા માણસો એમને અનોખી મોજ આપતા હતા. તેમાં કેટલાક તો આંબાના અને કેટલાક જાંબુના વૃક્ષો પણ હતા. તેમાં પણ બે ત્રણ તો બહુ સ્વાદિષ્ટ અને મોટા મોટા જાંબુ આપે એવા વૃક્ષો હતા. એક દિવસ ઘનશ્યામ પ્રભુ પોતાના બાલમિત્રોની સાથે ફરતા ફરતા નરેચા ગામના ગોચર ભૂમિમાં લહેરાતા જાંબુના વનમાં પહોંચી ગયા. બાળકો ત્યાં ઘણીક વાર ખેલકૂદ કર્યા પછી તેઓને ભૂખ લાગી, એટલે વેણીરામ કહે કે ઘનશ્યામ, જાંબુ બહુ મોટા અને મીઠા રસદાર છે અને આપણને ભૂખ પણ લાગી છે, તો ચાલો ને આપણે જાંબુ ખાઈએ. ઘનશ્યામ પ્રભુ તો થયા તૈયાર, ચાલો એમ કહી સૌ બાળકો મોજમાં આવી ઝટપટ જાંબુના ઝાડ પર ચડી ગયા અને પાકેલા જાંબુ ફળ મંડ્યા જમવા. જમતા જાય અને અલગ મલકની વાતો કરતા જાય. થોડી વાર થઈ ત્યાં તો નરેચા ગામનો એક રામચરણ નામનો કોટવાલ આવી અને જાંબુના ઝાડ પર લહેર કરતા બાળકોને ધમકાવવા લાગ્યો. કોટવાલના ધાક ધમકી ભરેલા શબ્દબાણ સાંભળતા જ બાળકો તો ટપોટપ ઝાડ પરથી નીચે ઉતરી તેના હાથમાં ન આવે તેમ ગભરાઈને ભાગી જ ગયા. પરંતુ ઘનશ્યામ તો ઝાડ પરથી નીચે ઉતર્યા જ નહીં. બાળકો જાંબુની શાખાઓ હલબલાવી અને ઘણા જાંબુ કાચા પાકા એમ ખેરવી નાખ્યા હતા. એટલે એ જોઈ અને કોટવાલને તો વધારે ક્રોધ આવ્યો, પણ કોઈ બાળક હાથ ન આવ્યો. જાંબુના ઝાડ પાસે આવતા જ કોટવાલે ઘનશ્યામ પ્રભુને ઝાડ પર દેખ્યા અને ક્રોધથી ધગેલા તાંબા જેવો થઈ ગયો અને જોરથી બૂમ પાડી, અરે ઓ ઘનશ્યામ, નીચે ઉતર, નહીં તો આ મારી લાકડી ઉગામું. એમ લાકડીથી મારવાની ધમકી આપી. પણ ઘનશ્યામ પ્રભુ તો જરાય ગભરાયા જ નહીં. તેથી કોટવાલ લાકડી ઉગામવા જાય છે ત્યાં તો નાના બાળ ઘનશ્યામ મજબૂત બાંધાના કોટવાલનો હાથ પકડી અને કોણ જાણે કેમ ખેંચ્યો તે કોટવાલની તો ચીસ નીકળી ગઈ અને ઓય બાપરે બોલતા ઢળી પડ્યો. અને એટલી જ વારમાં તો ઘનશ્યામ છૂમંતર થઈ ગયા. 30-35 વર્ષના કોટવાલનો હાથ ઘનશ્યામ મરોડી શકે એ આશ્ચર્ય તો ખુદ કોટવાલને પણ થયું. પણ જે થયું તે થયું, વળી વધારામાં કોઈ બાળક હાથમાં પણ ના આવ્યો એટલે દુઃખી પણ વધારે થયો અને હાથની પીડા એને સતાવા લાગી.
આમ ગોચરમાં ઊભેલા જાંબુ કે આંબા કોઈ પણના ઝાડ હોય, માણસ તો એવો સ્વાર્થ બુદ્ધિનો છે કે સારા ઝાડનો તરત માલિક બની જાય છે અને નાના બાળકો માટે પણ ઉદાર નથી થતો. બે ચાર બાળકોને ખાવા માટે સ્વાર્થી માણસ કંઈ આપતો પણ નથી અને આ કોટવાલ પણ આવો જ સ્વાર્થી હતો. ગામ લોકોને પણ ખબર હતી, પણ મોટાને કોઈ કહી શકે નહીં. કોટવાલ તો ઘનશ્યામે પોતાનો હાથ ભાંગ્યો એવો દાવો માંડવા ધર્મદેવને ઘેર જવાનો સંકલ્પ કરે છે, ત્યારે ગામના લોકો તથા છપૈયાના લોકો તેને ના કહે છે કે તું ધર્મદેવને ઘેર જતો નહીં ફરિયાદ કરવા, કેમ કે આવું કહેતા તું જ હાંસીને પાત્ર થઈશ. ધર્મદેવના દીકરા ઘનશ્યામ તો સાક્ષાત પ્રભુ છે. છતાં કોટવાલ ધર્મદેવને ઘેર ગયો અને નિરાશ થઈને ઠાલો પાછો ફર્યો. પણ મનમાં એક તો એને ગઠાઈ જ ગયું કે છપૈયાના બાળકો ભારે છે ઓ, અને એમાં પણ ધર્મદેવનો દીકરો ઘનશ્યામ એ કોઈ સામાન્ય નથી, એ તો વધારે ભારે છે. આજે સ્વયં ઈશ્વર પ્રભુ ઘનશ્યામ આવ્યા હતા, છતાં તેને મારવા દોડ્યો કોટવાલ, પણ તેમને ઓળખી શકી અને સુખ લઈ શક્યો નહીં. માણસના હૃદયમાં પણ જ્યાં સુધી આવી સ્વાર્થ, કંજુસાઈ કે છળ કપટ ભરી બુદ્ધિ છે ત્યાં સુધી સંત કે સાધક કે ખુદ ઈશ્વર પણ ઓળખાતા નથી. રામચરણ કોટવાલ હોય કે આપણે હોઈએ, જો સ્વાર્થ બુદ્ધિ અને લોભ વૃત્તિ ટળે તો જ ભગવદીય આનંદ મળે અને જીવનમાં સ્વાર્થને ટાળ્યા વિના બીજાના હકનું ઝૂંટવી લેવાનું મન થશે તો હશે એ પણ ઝૂંટવાઈ જશે. છપૈયાધીશ બાલ પ્રભુ ઘનશ્યામની જય.